હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેજો. આજે તમારો ભાઈ વિડીયો સ્ટાર્ટ કરે છે ઘણા ટાઈમ પછી હો, થોડોક એડજસ્ટ કરી લેજો. દાઢી બાલ ખરાબ છે, કારણ કે સેવિંગ કરવાનું વહેલું ના આવ્યું ધડબડાટીમાં, અને હમણાં હું ધડબડાટી હતા. વિડીયો પૂરો જોજો, બાકી તો થંબનેલમાં ખબર પડી ગઈ હશે. હે, પણ તોય તમને કન્ફર્મ કરવા માટે અને બધું તમને રેવન્યુ બતાવવા માટે વિડીયો પૂરો જોજો, મજા આવશે આજે જોરદાર. કારણ કે હવે ભાઈ વિડીયો કાયમ બનાવશે, કાયમ નાખશે, બરાબર ને? કાયમ છ વાગે એટલે છ વાગે વિડીયો આવી જશે. એ પહેલાં સ્ટાર્ટ કરી દઈએ આજનો વિડીયો. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો દોસ્તો, માતાજીની, દ્વારકાધીશની અને આપણા કુળદેવતાઓની બધાની દયાથી અને તમારા બધાના સપોર્ટથી આજે એક નાનકડી એવી ધંધાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. કારણ કે આપણે હજી ઘરનું કોઈ દિવસ ધંધાની શરૂઆત નહોતી કરી. આજે પહેલી વાર ગાડીનો ખર્ચો કર્યો છે, તો એ ગાડી બતાવીશ, ગાડીનો કઈ ગાડી છે બધું બતાવીશ, બરાબર ને? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, બરાબર? લાઈક કરી દેજો, બાકી મોજે મોજ કરજો. અને આમાં ખાસ સપોર્ટ રહ્યો છે અમારા શીતલબેનનો, આપણે દેવરાજ વાઢે દેવરાજ વ્લોગવાળા, બરાબર ને? એનો ખૂબ સપોર્ટ છે અને એને સપોર્ટ છે તમારા બધાનો, એટલે એ અમારા સુધી પહોંચી ગઈ. તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને દિવાળીની અગાઉમાં તમને બધાને કહી દઉં, કારણ કે વિડીયો તો ક્યારે આવે ને ક્યારે ના આવે એનું કંઈક આપણે કંઈ કન્ફર્મ ના હોય, બરાબર ને? તો બધાને દિવાળી હેપી દિવાળી, મસ્ત રહ્યો અને મોજમાં રહ્યો અને આરામથી દિવાળી બનાવજો. ફટાકડા ફોડવામાં ખાસ ધ્યાન રાખજો. છોકરાઓને ખાસ ખાસ મોટા ફટાકડા ફોડવા ના દેતા, જેથી કરીને વડાઓને પણ દિવાળી બગડી જાય, છોકરાઓની બગડે, બધેની બગડે, બરાબર ને? તો ચાલો કન્ટિન્યુ રહેજો. હાલો, જો અમારે બંસીબેન તૈયાર થઈ ગયા નાહી ધોઈને. વાહ, જો ફૂલ બૂલ ને હાર ને જોતા
ગાડીમાં ચડાવવા હતું, ડેકોરેશન કરવું, ડેકોરેશન કરવું.
ગાડીમાં ચડાવવા હતો, ડેકોરેશન કરવું હે.
હા હા, આજે ત્રણ ત્રણ વસ્તુ વસ્તુ હે ખુશીનું.
વાહ રે વાહ, શું વાત છે, શું વરી?
આજ દેહમાં જવાનું હે, પાછું ગાડીનું મુહૂર્ત કરવાનું હે ને મમ્મીનો બર્થડે હે.
અરે હા હા હા, આજે બંસીને ત્રણ ખુશી છે. એક તો એનો મમ્મીનો બર્થડે છે, એક મારી ગાડીનો ઓપનિંગ કે મુહૂર્ત, બરાબર ને? અને આજે પાછું બંસીને જવાનું છે ગામડે, સાંજે ગામડે જઈએ દિવાળી કરવા. અને અટાણે જો આ બધી તૈયારીઓ કરે છે, ફૂલ બૂલના હારને ચડાવવા છે, પેડા બેડાને જો લઈ આવ્યા છે મસ્ત મજાના. જો ભાયા ભાઈ આવી ગયા વારે જો હે, અરે અરે
જોયું ને નવી નવી જોડી રસોડાની
વાહ
અકડા ઠાઠ થઈને આવી ગયા.
જોયું ને કઈ ઘટે?
વાહ.
કઈ ના ઘટે ભાઈ.
હાલો, અગરબત્તી આવી ગઈ.
હા હાલો તો હવે ઓપનિંગ કરીએ ત્યારે મળીએ નિરાતે. આજે તો તબિયત બહુ ખરાબ હતી અને ગાડીનું મુહૂર્ત હતું, શરદીને બહુ થઈ ગઈ છે અતિશય. સિનેમેટિક શોટ ઉતાર્યા છે, બાકી પબ્લિક વધારે હતું એટલે બહુ વિડીયો નથી બનાવ્યા. અને હવે ઘરે આવતા રહીએ, ગાડી સામે જ પડી જવા ગેટે, બરાબર. અને હવે થોડુંક કામ કરાવવાનું છે, લાઇટિંગનું વાયરિંગનું ને એવું બધું, અને બે ટાયરું થોડાક આડાવરા કરવાના છે, બીજું કંઈ નહીં, નવા નથી નાખવાના પણ આડાવરા પલટીને આ તે કરાવવાના છે. તો એ કરાવીએ ને ખાઈ પીને જઈએ. અને તડકો બહુ હતો અને આજે પાછો જરાક બીમાર હતો, તાવ જેવું ને હળદીને બહુ થઈ ગયું, બરાબર ને. તો જમી લઈએ ફટાફટ પછી જઈએ. એમ
મેં જે ગાડીમાં પગલા કર્યા.
જે બંસીબેન અમારા પગલાં પાડ્યા ને એ બધું સિનેમેટિક શોટમાં તમે નજારો માણી લીધો હે, બરાબર.
આજ મમ્મીનો બર્થડે હે તો હું કે કોમેન્ટમાં હેપી બર્થડે કરી દેજો.
હા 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 આમાં મીરાબાઈનો બર્થડે છે, બર્થડે બર્થડે. હાલો જો પચડ દઈ નાખીએ ફટાફટ. જો અમારા ભાઈએ ભાઈ મુહૂર્ત કર્યું છે, મુહૂર્ત તો થઈ ગયું, હવે જાય છે થોડુંક કામ કરાવવા માટે. એ બીજો પેટ્રોલ પંપ જ છે બાજુએ, વાયરિંગ વાળો છે, ટાયર વાળો છે, બધું ત્યાં થઈ જાય. ભાઈ ભાઈ રિવર્સમાં લઈને મળ્યા. જાજો જાજો જાજો. ભરેલી ગાડી છે ચેન્નઈની ને નીકળવાનું તો દિવાળી પછી છે, પણ અટાણે ભરેલી રાખી દીધી કારણ કે દિવાળી પછી છે ને દિવાળી પછી બહુ ભરવામાં ટ્રાફિક હોય એટલે અટાણે ભરીને રાખી દીધી હતી. એટલે હવે ભરી ભરીને કમ્પ્લીટ હોય ને તો દિવાળી પછી ડાયરેક્ટ નીકળવા થાય, બરાબર ને? એટલે એવું છે. હાલો જો આપણે આ માણકી હાલિયા પાલ હાલિયા પાખિયા વગરની શું કે એવું કંઈક કહે ને એ, બરાબર ને? હાલો હાલો જો આવી ગયા વિજય પેટ્રોલ પંપે પંચરવાળા ભાઈ પાસે. એટલે જો અમારા દેવરાજભાઈ, શું કે દેવરાજ? હે રેડી ને? પંખો બંખો ચાલુ કરીને જોઈ લે કંદો બેઠો. અરે વાહ, હા અંદરથી કંઈક દોસ્તો આવું હે, સીટ કવર બીટ કવર ને સોફા ને બધું, બરાબર. બાકી તો આપણે કાયમ જોવાની છે, રોડ ઉપર ને હાઈવે ઉપર આમાં જ હાલવાનું છે આપણે. અને હવે કાયમ વીડિયો આમાં જ આવીએ. જય જેક મારવા ચાલુ કરી દીધો ભાઈએ. આમાં કરવાનું છે આપણે જો એક આ ટાયર આ જોટો ઓલી બાજુ નાખી દેવાનો છે ને ઓલી બાજુ વાળો આ બાજુ. આ તો સારો છે, ઓલી બાજુ જરાક વરિયા વરિયા જેવું છે. જો આ જરાક બગાડે ને એવું લાગે છે. આને હે ને ઓલી બાજુ નાખી દે અને ઓલો રે આ બાજુ આવી ગયો, એટલે ટાયર પલટી થઈ ગઈ, એટલે ઓછો બગાડે વળી એમ. બરાબર ને? આવી કંઈક આપણી ગાડી છે મસ્ત મજાની, બરાબર ને? ચાકા ચાક. વાહ, દેવરાજભાઈને મજા આવી ગઈ હો, બાકી જોરદાર. આજે જો હાર બાર ને ચડાવ્યા હતા, એક આ ઓલો હાર છે પ્લાસ્ટિક જેવો, આ ફૂલનો, આવું છે કંઈક. કેવી છે ગાડી કોમેન્ટ કરીને કહેજો તમે. બાકી આપણે કંઈ બહુ ઝાઝો અનુભવ નથી લાઈનનો કે કહેવાય એનો, રસ્તાનું એવું જોયેલ છે પણ લાઈનમાં ઓછો અનુભવ છે નાની ગાડીનો. તો ટાયરોનું થઈ ગયું, હવે આગળના ટાયરોનું પતી ગયું, આગળ ફેરવી નાખ્યા, પાવડર કરાવી નાખ્યા, ટાયરોનું કામ પૂરું. એ વાયરિંગનું કામ હાલે. જો મંડાણા કારીગરો ટિંગ લો લીધી એટલે હું બેટરી વાળા.
એટલી વારો હે કે એટલી વાર દઈ ગઈ હું ફટકો ફેરો મોજ કરો, કામ કરો, એટલા બદલાવ્યા રાખો, વાયરિંગ કર્યા રાખો.
હા, જો આ લાઈટો નાખી, ટર્ન આ બાજુ ને ટર્ન ઓલી બાજુ. અમારા વાયરિંગ માસ્ટર યાર, એન્જિનિયર છે અમે. જો ભાણા ભાણા કરે,
એ ભાણા, એ ટકલા, એ ભાણા, એ ભાણા, આમનું જોતા, આમનું જોતા.
એ ભાણા અમારે યુટ્યુબર હો. હા હેલો, આ એનો ભાણો.
આ ભાણો આવ્યો જો.
આ ચાર જણાને ખાવા વાળો માણસ.
Hello, how are you? चौरासी का हम वायरिंग कर रहे हैं, हमको बहुत मजा आ रहा है।
क्या बात है, ગુજરાતી में बोलो ना भाई।
हाँ, ગુજરાતી થોડા થોડા ફાવતા હે.
ऐसा है ये है बाबा हिंदी भाई है।
हाँ, આવડી જાય એટલે આપણે વાત કરી લેવું.
Okay okay, thank you thank you.
ખાડા છેડા મારે ખાડા.
વાયરિંગના કામકાજ હાલે છે ધબધબાટી. ભાઈ જબરજસ્ત થાકી ગયા હતા આજે, જરાક વાર સુઈ ગયા, નીંદર કરી ને હવે સવા છ વાગી ગયા છે. ને હવે બંસીબેનને એમાં જવાનું છે એના નાનાને ઘરે દિવાળી કરવા, તો એ થઈ ગયા છે તૈયાર.
બાય.
જો ઠેલા બેલા ભરાઈ ગયા છે અને ઠેલા મૂકતો આવું, પછી મારી દીકરીને બેન પાસે વળી તેડી જાય એવું કર્યું. હલાર ફિટિંગ કારણ કે ઠેલા બહુ હોય, લુગડા, લબાચા, ઓઢવાના, પાથરવાના, ખાવાના, પીવાના.
મારી આગળ મારા આગળ કેટલા બધા કિચન હે જો, એક આ હે, એક આ હે, પાસે એક આ હે, હજી હે, પણ મેં આમાં લગાવ્યો નથી.
વાહ. હે હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયોને એન્ડ કરી નાખીએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને આ વિડીયોમાં કેવીક મજા આવી જરાક કહેજો. બહુ તો નહીં જમાવટ હોય કારણ કે મારી તબિયત બહુ ખરાબ છે અને વિડીયો બનાવવાનું આજે કંઈ ઈચ્છા હતી નહીં, પણ ધારા ધારા બનાવ્યો એવું મૂડ વગરનું બધું બન્યું છે આજે. બરાબર, તો થોડુંક માફ કરી દેજો. કાંઈક બોલવામાં હે ને નાક બાક તો બધું બંધ છે, ગરવું બંધ છે, પણ આ બધું એમને માલે છે રામ ભરોસે હિન્દુ હોટલ. કંઈ નહીં, હાલો મળીએ. શું કહીએ મીરાબાઈ અમારી?
મમ્મીનું બર્થડે વિશ કરી દેજો કોમેન્ટમાં.
અચ્છા એવું કહેતી કા વાં જ ઈશારા કરે કે આમ કરે, આમ કયો, આમ કયો. તમારે મેડમનો બર્થડે હતો આજે, તો બધા હેપી બર્થડે કહી દેજો. અને આનો બર્થડે છે વીસ તારીખે.
હા, એટલે ત્યારે બ્લોગ બનાવતા હો તો ત્યારે કરી દેજો.
ઓકે, નકર આ વિડીયોમાં બધા કહી દેજો ને, હાલ છે ને.
હા, હાલ જઈએ. ઓકે.
ચાલો આ વિડીયોમાં બધા એને પણ વિશ કરી દેજો, એટલે બધું આવી જાય. બરાબર. બાકી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ રાખી દઉં આપણે, જો વધારે મજા નહીં હોય ને તો વિડીયો કાલે નહીં બનાવી શકીએ.